માતાજી મિત્રો, તમે જે એસ ક્રોસ ગાડી જોઈ રહ્યા છો, મારુતિ સુઝુકીની એસ ક્રોસ ગાડી વેચવાની છે. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે એસ ક્રોસ વેચવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીને બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો.
વિશેની.
મોડલ 2015નું મોડલ છે આ ગાડીનું. સેકન્ડ ઓનરની ગાડી, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે એસ ક્રોસ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે maruti Suzuki S Cross જોઈ રહ્યા છો, 2015નું મોડલ, આલ્ફા વર્ઝનની ગાડી છે. સેકન્ડ ઓનરમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. મિત્રો, જો તમારે પણ કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવી. આપણે બિલકુલ ફ્રીમાં જાહેરાત કરી આપીશું. મિત્રો, તમે જે આ એસ ક્રોસ જોઈ રહ્યા છો, 2015નું મોડલ, ડીઝલ એન્જિન ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી 72,000 કિલોમીટર ચલાવેલી છે. બ્રાઉન કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. કંપની કલર, ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. નોન એક્સિડેન્ટ ગાડી છે. એન્જિન પાવરફુલ, કંપની કલરમાં ગાડી જોવા મળી રહેશે. સાચવેલી ગાડી છે. કિલોમીટર ગેરંટેડ જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને આ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર 9099155681 તે ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ સુઝુકી એસ ક્રોસ તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, ખોડલ મોટર્સમાં સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ એસ ક્રોસ ખરીદી શકો છો. મિત્રો, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત 5,40,000 રાખેલી છે. અંદાજિત કિંમત છે, ફિક્સ કિંમત નથી. કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે આ maruti Suzuki S Cross વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય કે જોવા જવું હોય આ ગાડી, તો તમે જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જવું. તમે આ ભાઈનો કોન્ટેક કરીને રૂબરૂ જઈ શકો છો મુલાકાત લેવા.